DGVCL દ્વારા સુરત શહેરની અંદર 12,000 કરતાં પણ વધારે સ્માર્ટ મીટર લગાવી લીધા છે. સ્માર્ટ મીટરને લઈને છેલ્લા થોડા દિવસોથી જબરદસ્ત વિરોધ શહેરના અલગ અલગ વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. ખાસ કરીને પાર્લે પોઈન્ટ વિસ્તારમાં નિર્મલ નગરમાં ગ્રાહકોએ પોતાના બિલ ખૂબ વધુ આવતું હોવાની ફરિયાદ કરી હતી. તેમજ પૂર્વ વિસ્તારમાં પણ આ જ પ્રકારની ફરિયાદ ઊભી થતાં આખરે DGVCL દ્વારા ગ્રાહકોનો રોષ થાળે પાડવા માટે પ્રયાસ શરૂ કર્યો. DGVCL દ્વારા સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે, જેને લઈને ગ્રાહકોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો. જેના જૂના મીટરની અંદર જે બિલ આવતું હતું તેના કરતાં વધારે બિલ સ્માર્ટ મીટરમાં આવી રહ્યું છે, તેવો ગ્રાહકોનો અનુભવ સામે આવી રહ્યો છે. ગ્રાહકોના કહેવા મુજબ રિચાર્જ કરેલા રૂપિયા ખૂબ જ ઝડપથી પૂરા થઈ જાય છે અને કારણ કે સ્માર્ટ મીટરમાં જે બિલ આવી રહ્યું છે તે ખૂબ વધુ છે. વારંવાર આવતી ફરિયાદને કારણે DGVCLની કામગીરી સામે પણ મોટો પ્રશ્ન ઊભો થયો હતો. એટલું જ નહીં, પરંતુ સ્માર્ટ મીટરમાં ખરેખર કોઈ ખામી છે કે કેમ તે તપાસવી પણ જરૂરી બની ગઈ છે. જૂના મીટર કરતાં નવા સ્માર્ટ મીટરની અંદર વીજ બિલ વધુ આવવાની રાવ સામે હવે DGVCL દ્વારા ચેક મીટર લગાવવાનું શરૂ કરાયું છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમે લોકો અઠવાડિયાનું રાખેલા છે કે અઠવાડિયા પછી ક્રોસ ચેક કરીશું કે ખરેખર ડિફરન્સ કેટલું છે, એ બધું તપાસ કરીશું. પણ કન્ઝ્યુમર પણ એ જ પોતે ઓબ્ઝર્વેશનમાં લઈ શકે છે.
અચ્છા, તો આ ખૂબ જ મોટી કામગીરી કહી શકાય એવું માનો છો? ગ્રાહકોને જે અસંતોષ છે એમાં ખૂબ જ મોટી કામગીરી આ પગલું કહી શકાય એમાં.
હા, પણ આપણે તો ગ્રાહકને સંતુષ્ટ કરવાનું એ જ ઉદ્દેશ્ય છે DGVCLનો. હવે બહુ બધા કન્ઝ્યુમરને એવું કન્ફ્યુઝન થાય છે કે ખરેખર સ્માર્ટ મીટર વધારે છે, વધારે ફરે છે એવું છે. અમુક કન્ઝ્યુમરને એવું નથી, પણ બહુ બધા કન્ઝ્યુમરને એવું ડિસ્પ્યુટ છે કે ખરેખર આ મીટર ફાસ્ટ છે. પણ આપની તો એ જ વિઝન છે DGVCLનું કે ગ્રાહકને સેટિસ્ફેક્શન થાય, એટલા માટે અત્યારે હાલ એમનું જ જૂનું મીટર સિરીઝમાં લગાવવામાં આવેલું છે. તો પછી એ લોકો જાતે ડિસિઝન લઈ શકે છે અને જોઈ પણ શકે છે અને અમે પણ એક્સપ્લેન કરીશું અઠવાડિયા દિવસ કે ખરેખર આ મીટર બરાબર.
ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.